નમસ્કાર, આપ જોઈ રહ્યા છો એબી ફોર્ટી એટ ન્યૂઝ. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
વાલિયાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે પાસઠમાં ગુજરાત સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના આચાર્ય કાલિદાસ રોહિત દ્વારા ગુજરાતના જિલ્લાઓના વિભાજનનું ઉદાહરણ આપી આપણું ગુજરાત રાજ્ય બૃહદ મુંબઈ રાજ્યમાંથી કેવી રીતે અલગ પડ્યું તે વિશે સમજ આપવામાં આવી હતી. સાથે સાથે ગુજરાતનો ભવ્ય ઇતિહાસ તથા ગુજરાતના નેતાઓ જેવા કે મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, ઇન્દુલાલ યાજ્ઞિક, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિશે પણ તેમણે જણાવ્યું. શાળાના ભાષા શિક્ષક કેતનભાઈ ચૌધરી દ્વારા ગુજરાત સ્થાપના દિવસ કેમ ઉજવવામાં આવે છે તેની સમજ આપવામાં આવી. શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ દ્વારા કાર્યક્રમના અંતે ગુજરાત ગૌરવ ગીત ગાઈને ગુજરાત સ્થાપના દિનની ઉત્સાહપૂર્વક ઉજવણી કરી હતી. Pintu Modi, A B forty eight news, Ankleshwar.